નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન, લોકસાહિત્યનું સ્વરૂપ અને લક્ષણો. તો ચાલો જોઈ લઈએ. લોક સાહિત્ય એટલે લોકજીવનની સંસ્કૃતિ, પરંપરા, અનુભવ અને ભાવનાઓનું સાહિત્યિક પ્રતિબિંબ. આ સાહિત્ય પેઢીથી પેઢી સુધી મૌખિક પરંપરાથી જીવંત રહ્યું છે અને સમાજના મૂળ સ્વરૂપને સમજવા માટે અત્યંત મહત્વપૂર્ણ ગણાય છે. લોક સાહિત્યમાં લોકકથાઓ, લોકગીતો, કહેવતો, રહસ્ય કથાઓ, ભજનો, લોલક ગીતો, પડકારો અને વિવિધ લોકરીતોનો સમાવેશ થાય છે. તે લોકજ્ઞાની જીવનશૈલી અને સમાજની સંસ્કૃતિને જીવંત રાખવાનું માધ્યમ છે. લોક સાહિત્યનું સ્વરૂપ. નંબર એક, મૌખિક પરંપરા. લોક સાહિત્યનું મુખ્ય સ્વરૂપ મૌખિક છે. તે કોઈ પુસ્તક અથવા લેખિત સ્વરૂપમાં નહીં, પરંતુ વાર્તાલાપ, ગીતો અથવા ગાથાઓ દ્વારા પ્રસારિત થાય છે. નંબર બે, સરળતા અને પ્રાકૃતિકતા. લોક સાહિત્યની ભાષા સરળ અને સામાન્ય લોકો માટે સરળતાથી સમજાય તેવી હોય છે. નંબર ત્રણ, સમૂહ સર્જન. લોક સાહિત્ય એક વ્યક્તિનું નહીં, પરંતુ સમૂહના અનુભવો અને કલ્પનાનું પરિણામ છે. નંબર ચાર, સ્થાનિક રંગ. લોક સાહિત્યમાં વિસ્તાર, સંસ્કૃતિ અને સમાજના વિશિષ્ટ લક્ષણો ઝાંખી આપે છે. નંબર પાંચ, લોકજીવનનું પ્રતિબિંબ. લોક સાહિત્યમાં લોકોના દુઃખ, સુખ, સંસ્કાર, ધાર્મિક માન્યતાઓ અને જીવન દર્શનો વ્યક્ત થાય છે. લોક સાહિત્યના લક્ષણો. નંબર એક, પરંપરા અને વારસો. લોક સાહિત્ય પ્રાચીન પરંપરાનો વારસો સાચવીને નવી પેઢીને સંસ્કૃતિ સાથે જોડે છે. નંબર બે, સામાજિક એકતા. લોકગીતો અને લોકકથાઓ લોકોમાં એકતા, સહકાર અને પ્રેમની ભાવના જગાવે છે. નંબર ત્રણ, નૈતિક મૂલ્યોનું સંવર્ધન. લોક સાહિત્યમાં નૈતિક શિક્ષા અને જીવનના મૂલ્યો દર્શાવવામાં આવે છે. નંબર ચાર, હાસ્ય અને મનોરંજન. લોકકથાઓ અને કહેવતોમાં હાસ્ય, વિવેક અને મનોરંજનનું સમન્વય જોવા મળે છે. નંબર પાંચ, પરિવર્તનશીલતા. લોક સાહિત્ય સમય પ્રમાણે બદલાતું રહે છે. દરેક પેઢી પોતાના અનુભવ અને વિચાર મુજબ તેને નવા સ્વરૂપે રજૂ કરે છે.
નંબર છ, સંસ્કૃતિનું જીવંત દસ્તાવેજ. લોકસાહિત્ય દ્વારા પ્રદેશની ભાષા, વેશભૂષા, રીતિ રિવાજો અને ધાર્મિક માન્યતાઓનો અભ્યાસ કરી શકાય છે. ઉદાહરણો: લોકકથાઓ જેમ કે સાત બહેનોની વાર્તા, વીર વિક્રમાદિત્ય અને વેતાલ, સાપ નાગકન્યાની કથા, લગ્ન પ્રસંગે ગવાતા ગરબા અને લોલક ગીતો. કહેવતો જેમ કે આવતા વાવાઝોડાને પાંગરે શું રોકે, મોટા સંકટ સામે નાની કોશિશ નિષ્ફળ, જેવું વાવ્યું તેવું લણ્યું, કર્મ પ્રમાણે ફળ મળે, હાથની ચાંદલી આંખે ન દેખાય, નજીકની વસ્તુની કદર ન થવી. નિષ્કર્ષ: લોકસાહિત્ય માત્ર મનોરંજનનું સાધન નથી, પરંતુ આપણા સમાજની સંસ્કૃતિ અને પરંપરાનું જીવંત દર્પણ છે. તે આપણને પૂર્વજોના જીવન મૂલ્યો, અનુભવ અને વિચારસરણી સાથે જોડે છે. આજના આધુનિક સમયમાં પણ લોકસાહિત્યનું અભ્યાસ અને સંવર્ધન જરૂરી છે, જેથી આપણા સંસ્કાર, ભાષા અને પરંપરાનો વારસો આગલી પેઢી સુધી અખંડિત રીતે પહોંચી શકે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં આ નિબંધ લેખન પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.